Veraval railway સ્ટેશનના સ્ટેશન મેનેજરના chief station superintendent, Western Railway મજદૂર સંઘ ભાવનગર ડિવિઝનના જોઈન્ટ સેક્રેટરી, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના બ્રાન્ચ સેક્રેટરી અને વેરાવળ રેલવે સ્ટેશન ખાન સાહેબના નામથી પ્રચલિત એવા શ્રી નઝીર ખાન બાબુ ખાન પઠાણનું રિટાયરમેન્ટનું એક મોટું ફેરવેલ ફંક્શન સોમનાથ બાયપાસ રોડ ઉપર આસોપાલવ હોટલમાં ગત તારીખ 28/1/24ના રોજ વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના નેજા હેઠળ યોજાયેલ હતું, જેના મુખ્ય મહેમાન તરીકે શ્રી આર.જી. કાબર સાહેબ, Assistant General Secretary, National Federation of India અને જનરલ સેક્રેટરી, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ઉપરાંત શ્રી ગિરીશભાઈ મકવાણા, ડિવિઝન ચેરમેન, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ભાવનગર, શ્રી ભરતભાઈ ડાભી, ડિવિઝનલ સેક્રેટરી, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ભાવનગર, અમુભાઈ સોલંકી, કોંગ્રેસ પાર્ટી, જાનીકાકા નગરપાલિકા, કાળુભાઈ નગરપાલિકા, સફીભાઈ મૌલાના, રફીકભાઈ મૌલાના, ચેરમેન, ફિશ એસોસિએશન, અફઝલભાઈ પંજા, પ્રમુખ, સમસ્ત મુસ્લિમ સેવા સમાજ વેરાવળ તેમજ ગુજરાત કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના જનરલ સેક્રેટરી ફારૂક મલિક પેરેડાઇઝ ઉપરાંત ગુજરાતના વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ બ્રાન્ચના અલગ અલગ શહેરના ચેરમેન શ્રી, સેક્રેટરીઓ અને જુદી જુદી જગ્યાએથી આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહેલા તેમજ ગિફ્ટો અને શુભેચ્છાઓ પાઠવેલી હતી. આ તકે શ્રી નઝીર ખાનની સર્વિસ, સેવાકીય કામગીરી અને મજદૂર સંઘમાં તેઓના યોગદાન વિશે સુંદર મજાની સ્પીચ મુખ્ય મહેમાન શ્રી આર.જી. કાબર સાહેબે તેમજ ડિવિઝનલ સેક્રેટરી શ્રી ભરતભાઈ ડાભી અને વેરાવળ રેલવે સ્ટેશનના સ્ટેશન મેનેજર શ્રી એલ.ડી. મહાપાત્રએ આપેલ હતી અને શ્રી નઝીર ખાનની પુત્રી સફરીને પણ પોતાના પિતા વિશે અનુભવો વર્ણવેલ હતા અને આખરમાં શ્રી નઝીર ખાને પણ પોતાના નોકરીના રહીને નોકરીની સાથે સાથે જ અમૂલ્ય સેવાઓ કરી હતી, જેમ કે વિકલાંગોને પાસે કાઢી આપવામાં યોગદાન આપવું, યાત્રાઓ શ્રદ્ધાળુઓને મદદ કરવી, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના વરિષ્ઠો, લીડરો, રેલવેના અધિકારીઓ સાથે સંપર્કમાં રહી રેલ કર્મચારીઓના પ્રશ્નોને હલ કરવામાં પણ અમૂલ્ય યોગદાન આવેલ છે. આવા અનેક અનુભવો વિશે જણાવેલ. આ પ્રોગ્રામને સુંદર બનાવવા શ્રી સુલેમાન ચાંદ સાહેબ, આઈડી ચૌહાણ હાઈસ્કૂલે પોતાની વાણીથી એન્કર તરીકે ચાર ચાંદ લગાડી દીધેલા હતા. આ કાર્યમાં તેઓને ભાવનગરથી પધારેલ મહેમાન શ્રી યુવરાજસિંહ સાથે આપેલ. આ તમામ ફેરવેલ પ્રોગ્રામને સફળ બનાવવા માટે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ વેરાવળના સેક્રેટરી ચેરમેન રાજીવ મિશ્રા, તસ્લીમ કાઝી, મનીષ સિંહા, જસુ વાજા, દીપક પાઠક, અમર સાહેબ, એસએસસી લેક્સ, દિનેશભાઈ મારુ, સીટીઆઈ હનીફ દાઉદ, સાજિદ અબ્દુલ, યોગેશ જતી, ભાવસિંહ મોરી, ભરત દરબાર, તેમના ઓફિસ સ્ટાફ તેમજ અન્ય સાથીઓએ મહેનત કરેલ હતી તેવું વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ વેરાવળના પ્રતિનિધિ તસ્લીમભાઈ કાઝીની એક અખબારી યાદીમાં જણાવેલ છે.